કારી નગર ફરિયાવી વિવાદમાં સફાઈ કામદારો વાલમેન ડ્રાઈવરો ઘણા સમયથી પગાર ન થતા નોંધાવ્યો વિરોધ જ્યારથી ધારી નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી જ કોઈ ને કોઈ વિવાદમાં તો હોય જ છે સફાઈના પ્રશ્નો પાણીના પ્રશ્નો રોડ રસ્તાના પ્રશ્નો ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો સામે ક્યાંય ને ક્યાંય નગરપાલિકા વામણી સાબિત થતી હોય તેવું જાણવા મળ્યું છે પ્રશ્ન તો પાણીનો હલ છે ત્રણ ત્રણ દિવસે પાણી આપે અને એ પાણી હજી સુધી છોડ્યું નથી દરરોજ નવ વાગે પાણી છોડે આ સાત વાગે પાણી છોડે તો પાણી ટાઈમે પાણી પહોંચતું નથી બીજા નંબરમાં કે આખી નવી વરસાદ ઇન્દિરાનગર એ બધે પાણીનો પ્રશ્ન છે એ અમે એ માટે જ અમે આવ્યા હતા સાહેબ પાસે સાહેબે કીધું અરજી લખીને આપો એટલે અમે અરજી લખીને આપીને બધા એ સહ્યું લીધી તમારું નામ હમીરભાઈ અને શું ખરેખર સમસ્યા શું છે બસ ખરેખર પાણીનો જ પ્રશ્ન છે બીજો પ્રશ્ન તો ગણાય છે સફાઈનો છે એવો છે પ્રશ્ન પણ એ સફાઈ પૂરી કરીને આવતા નથી આપણે રજૂઆત કરી સમસ્યા છે મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયા નથી ના છૂટકે અમે સીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો ના છૂટકે અમારે કામનું રૂકાવટ કરવું પડ્યું આ સોળ સોળ મહિનાથી પગાર અમારા ધ્યાન હતી તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે ના છૂટકે અમારા કામમાં રૂકાવટ કરવું પડ્યું છે ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય બરાબર છે જ્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી લોન્જ ન લીધી ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે વીસથી ખમણા ત્યારે પછી અમે પ્રાંત સાહેબભાઈ ગયા હતા તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું એને માટે તમારે લોન લેવાની છે ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું બહુ હડતાલ કરીશ હાલ નગરપાલિકા ખાતે સેટઅપ નથી નગરપાલિકામાં કામ કરતા વાલમેન ડ્રાઈવર સફાઈ કામદાર સહિતના લોકોને છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો નથી જે પગારની બાબતને લઈને નગરપાલિકાના તમામ કામદારો આજે નગરપાલિકા ખાતે એકઠા થઈને

અને સાહેબ એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યાં એમના વક્ટો ઓક્ટ્રોઈડને ગ્રાન્ટ ગ્રાન્ટ ના મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે સાહેબ ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે સાહેબ શું ખરેખર છે તારી નવરચિત નગરપાલિકા છે ડિસેમ્બર વીસ ચોવીસમાં અમલમાં આવેલ છે અને નવી સો જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમો અનુસારની એ ચાલુ છે સાહેબ આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે ટૂંક સમયમાં નવી ગ્રાન્ટ આવી હતી આ બધી સમસ્યાઓ હલ થશે શું છે મારું નામ વિજયભાઈ મેરમભાઈ મકવાણા શું સમસ્યા છે કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈપણ પગાર થયા નથી જૂના કામદારો નવા કામદારો વાલમેનો સફાઈ કામદારો પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો આજે અમારે કોઈના પગાર નથી આવા તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણા આની ઉપર તો નિર્ભર હોય છે કોઈના દસ છે કોઈના આઠ છે કોઈના હાથ છે બરાબર છે એટલે હાથ આઠ પગાર બાકી છે અને આપે આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધાય માંગણી સૂત્રોચાર કરો છો કે પગાર આપી દો અમારો અમારી માંગણી એ જ છે કે અમને તહેવાર આવે છે અમને પગાર આપી દે અમને કોઈ વિરોધ નથી અમને નથી કોઈ કોઈ અધિકારીનો વિરોધ અમારે અમારો પગાર છે મતલબ છે કામગીરી અહીંયા કામગીરી

બરાબર છે ને ભાઈ છેલ્લે શું ઈચ્છો છો આપ છેલ્લે પછી અમારો પગાર જે જાન કદાચ નો ત્યારે આવા નાના માણસોના પગાર કેવા કારણોસર નથી થતા તે પણ એક કર્મચારી ચર્ચાનો વિષય છે ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા આજે સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માગણી કરી હતી હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા દ્વારા કામદારોના પગાર થાય છે કે ફરી કામદારો શોષણનો ભોગ બને છે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ